તો હવે તો તારે લગ્ન કરાય મારા વાંઢા.
વાહ,
તમે તો નામની દશા વીખી નાખી ભાઈ.
આવજો હવે.
તમે આવજો બધાય.
હા, રોતીની બેન વાહ વાહ, ઉગી ગયા અમે ઘરે.
મારી આશા પૂરી કરો.
હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family? તમને ખબર જ હશે કે અમે હમણાં આવેલા હતા પરેશભાઈના ઘેરે. તો હવે આજ જવાનું છે આપણે ઘેરે. તો સાડા અગિયાર વાગ્યાની બસ છે, પણ બહુ થાકી ગયા છે ને થોડીક તબિયત એ આજ હવે ખરાબ થઈ ગઈ છે, કેમ કે હમણાં થોડાક દિવસથી Travelling વધારે કર્યું અને શું કહેવાય કે ઠંડુ પાણી ને એવું પીવું, તેના કારણે <clears throat> અવાજ મારો થોડોક આજ અલગ લાગતો છે, થોડીક શરદી ને એવું થઈ ગયું છે. Family તો અત્યારે નાસ્તો કરી લઈ. વાહ, ગરમ ગરમ રોટલીઓ આવે હો ભાઈ.
કઈ ઘટે?
કાંઈ ન ઘટે હો ભાઈ.
ઘરવાળી મળે તો આવી મળે હો.
વાહ
હું ગયા જન્મમાં પુણ્ય કર્યા હે ને તો આવી ઘરવાળી મેળી.
ઓહો. અમારે આશુબેનની છે ને તબિયત ખરાબ થઈ ગઈ છે હાજી, અને અત્યારે છે ને બે બેન છે ને ભાણા ઉટકે છે. આ બેનને તમે ના ઓળખતા, પણ આ બેનને ઓળખી છે.
બધાને જય માતાજી, જય મા મોંગલ. બસ બે બેન ભાણા.
આજે હવે વીવ જવાનું છે ઘેરે આપણે.
હા, ઘેર વહી
હે
ઘેર વહી દાન હે.
આવું છે કબૂબેન તમારે ઘરે?
હા, મારે તો આવું.
હે?
હા, મારે તો આવું.
તો અમારે ના લઈ જવા.
હાલ મોટા તો હું જાઉં જરા ગાડીને સાફ સફાઈ કરી નાખું કમ્પ્લીટલી, પછી વાંધો ના આવે ને આપણે.
અરે આજ ગાડી ધોવે નેવરા થઈ ગયા.
હવે આપણે શું કામ છે?
હા, અહીંયા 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 અહીંયા.
બસ.
હા, પાણી તો થકતું નહીં ને ભાઈ.
હવે રેડી છે?
હા, રેડી સાહેબ.
મજા આવી?
બહુ મજા આવી. તમારે વલે ને અમારે વલે આવજો.
અમે આવીશું તારા લગ્ન થાય ને
કે- કે? હું એને લગ્ન થાય તારે.
ત્યાં સુધી થોડો કાંટો મારવા હોય.
હવે અહીંયાથી ન હોય આવજો.
પરસ લઈ આવીશું તો આવીશું, શું કર?
જો તમારે વેલા અમને અહીંયા ઘેર બરકો હોય તો જનકભાઈના વેલા લગ્ન કરાવો તો અમે વેલાસર ધામો નાખીએ, લગ્ન લખાય. હવે તમારી ઉપર આશુબેન છે, અમે તો કઈ કઈને થાક્યા ભાઈ.
એમને હું તો હું કહું મામા લેતા થાય ને.
અને ઓડિયન્સને પૂછીએ કે જનકભાઈને લગ્ન કરવા જોઈએ કે નહીં, જરા કમેન્ટ કરીને કહેજો. જો વધારે પડતી કમેન્ટ આવશે તો મમ્મી પપ્પાને આપણે કહીશું કે નહીં ભાઈ, ઓડિયન્સ પર કહીએ કે ખરેખર હવે આપણે કોમલને લાવવી જોઈએ.
કે અમારે જવાનું છે ભાવેશભાઈના ઘેરે ચા પીવા. તો કીધું કહેતા હતા આશુબેન આવ્યા છે કે હાલો ચા પીવા, ચા પીવા. તો અત્યારે ચા પી આવી, કેમ કે પાછું આપણે નીકળવાનું છે ને ઘરે. બસ બસ, અમે આવી ગયા છીએ ભાઈ ચા પીવા ભાવેશભાઈના ઘરે. બે હું નથી, નકર તમારે અમને મૂકવા આવવા પડશે.
હાલો તો મૂકી દો.
હાલો તો હાલો.
આઈ ટ્વેન્ટી લાઈન મૂકી જાય બસ. હાલો જોશના કે ત્યાં રોકાઈ જાવ ને તો.
ના ના
ભાવેશ ના પાડે કોઈને મૂકવાનો છે.
એના પેલા તો ગાડી આવડતી નથી.
મને ગાડી બહુ આવડે.
હારું હાલો, આવજો આટો મારો. હો સરકાર.
આવીએ એટલે તમને ફોન કરીએ Family.
તો રહી જાય, હું તો જાઉં બાપા ઘરે. રોકાઈ જાવ, બે બેનું ઘરે રહેજો.
સામાન કોણ લઈ જાય?
અહીં હું લેતો જઈ, લાવ લાવ લાવ.
ના ના, મને દુઃખ લાગે મારા ભાઈ સામાન ઉપર.
હું તો ઉયો જાય એકલો, હું તો આવતો જ જતો, હું તો ઉયો જાય. તું તારે તારે રહેવું તો રહી જા.
ના ના, હવે હું આવું તને બીક લાગશે.
બે અહીં કબુ બેન ને તને મજા આવી ગઈ, રહી જાવ બે બેન.
ઓકે, મને હા, બાય બાય.
હા તો રો મૂકી દો ને.
હા, મારી દીકરી નથી
જો કે છે મૂકી દે.
ઓકે, હાલો,
મારી
હે
આ બધા રોકાઈ જાઓ, બાય બાય.
પછી એકલા નહીં હાલ લાગે પાછું.
તને બહુ ઊંઘું પડી જાય બેન નહીં હોય તો અમને તો મજા જ છે.
હે વાહ વાહ, એ વાત તમારી બરોબર છે.
હા, કે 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 બેન મને આ બૂટમાં માર દે પોતું, બ્રશ માર દે, તો હવે તો તારે લગ્ન કરાય મારા વાંઢા.
વાહ. હવે તો હવે જવાનો સમય આવી ગયો છે ઘરે, પણ એ પેલા હજી તમારે જવાનું છે કબુબેન ને ઘરે, ને હવે તમારે બધાને આવવાનું છે.
ના, આ જનકભાઈ તમારે નથી જવાય રહ્યો ને, એમને બહુ કઈ મજા નહીં આવે. તમે અહીંયા હોય તો એમને બહુ મજા આવે.
આયા પાંચ દીસાના ભેરા હરિયા ફરિયા કેવડો આનંદ કરી, અમને એકલા
હા, એ તો
આવો તો હવે અમારે
મૂક્યું એટલે
કાલુ એ જનકભાઈ,
હારે આવવું પડે તમારે.
ગમે.
એ તો કાલુ રડતી નહીં હો. જનક કાકા હમણાં કોમલ કાકી લઈને આવશે પાછા.
ભાઈ મોટા બસ બસ ચૂકી જાય, હાલો ફટાફટ.
સારું હાલો આવજો. હા ભાઈ, હા હા નીકળી. હવે તમારે બધાને આવવાનું.
હવે મમ્મી પપ્પાની વારી આવી ગઈ.
હવે મમ્મી ને પપ્પાને લઈ જાઓ.
તમે આવશો ને પછી આવશું અમે.
માસી નીન આવજો હો ને.
હવે ઈ કોઈ નહીં આવે, અમે મા દીકરો આવી ગયો એક વાર જઈ ગયા.
આવું તારે?
વાંધો નહીં,
હા,
હાલો હવે હવે ત્યાં હાલો. હવે વાટ નો જોતા ઠેલો લઈને ભાગી જાવ.
એમાં કાંઈ નહીં, કપડાં.
એ વાર હાસવીને જાજો, મમ્મી પપ્પાની યાદી દેજો,
ફોન કરજો પાછો આસુ.
હા, ફોન કરજો ને.
પછી ફોન બોન કરજો. બધા ફોનમાં હવે દાડી મળશું ભેરા.
હા હા.
બહુ આનંદ કર્યો કા.
અત્યારે અમે નીકળી ગયા છીએ ને જવાનું છે અમારે કબુબેનના ઘરે, કબુબેનને મૂકવા ને પછી આ ભાઈ મૂકવા આવશે અમને બસ સ્ટેશને, કેમ કે અમારે પાછું નીકળવાનું છે તો મોડું થઈ જાય એટલે ફટાફટ જઈ. અને કબુબેનના ઘરે આપણે ચા નથી પીવાનું, કેમ કે કબુબેન અમારે ઘરે નથી આવ્યા ચા પીવા.
એમાં એ તો તમારું મોડું થાય એટલે, બાકી હું તો આવતી જ હોય ચા પીવા.
કઈ દિવસ નહીં આવ્યા.
એટલે કબુબેન તમારે ત્યાં ઢેફલા તો ખાઈ ગયા, તમે એમ કા ખોટું બોલો કે કોઈ દિવસ નથી આવ્યો કે ચા પીવા આવ્યા?
ખોટું બોલું? કાયદેસર ખોટી વાત કરી.
શા ઢેફલા કરે, શા થોડી પીધી?
ચાય પીધી હતી, બે વાર પીધી હતી મેં.
બે વાર પીધી યાદ, મને તો યાદ ન.
તો સવારે હાંજ બે વાર પીધી હતી મેં ચાય.
તો આશુબેન તારે અહીંયા બે વખત આવી ગયા, જો આવ્યા ત્યારે તને લેવા આવ્યા ને પાછા તને મૂકવા પાવે, બોલ.
હા
કઈ વાંધો નહીં, આપણે જાશું જ એનું વળતર વાળીશું, કઈ વાંધો નહીં, કશું જ વાંધો નહીં.
તો તો વાંધો નહીં ભાઈ.
જ્યારે આવશે ને ત્યારે કબુબેન યુટ્યુબ ચેનલ હશે, એટલે હવે આપણે ઉપાધિ નહીં.
હા ભાઈ, અમારે કબુબેન હવે પ્લાન પ્લાન
હા, અમારે કબુ બેન નવી ચેનલ ચાલુ કરે, કોંગ્રેચ્યુલેશન.
Thank you દીદી.
એડવાન્સમાં એમ કે હા ચાલુ કરશે, પણ હજી થોડીક વાર લાગશે બેન, પણ સોશિયલ મીડિયામાં આવવાની તૈયારી હાલે છે બેનની.
એ મને
આનાથી તો મને બહુ બીક લાગે બાપા.
એ નથી કરતી તો એ નથી જ બીયો તમે.
કાંઈ નહીં, ઓલે વખતે કેવું થયું હતું ખબર હે ને?
તમે રમાડો તો પછી એમ જ થાય ને.
ઓય કબુ બેન,
જો
હવે હાલો.
સ્વાગત કરે તારું.
જોજે આ શું મને કરડી જતો.
એવું નહીં.
હા હવે અમે આવી જશે પરેશભાઈના સાસરાના ખેતરમાં, એના હાળા પાસે ખોદાવે છે, કેમ કે ભાઈને છે ને સેમ્પલ લઈ જવાના છે અને રિપ
આ વખતે દોડવા કરવાના છે અધર માંડવીના.
હમ એટલે રિપોર્ટ કરવાના છે. લેબોરેટરી છે ભાઈને, જમીનના રિપોર્ટ ને એવું કરે છે, એટલે આવ્યા છે સેમ્પલ લેવા. અમે તો કોઈ દિવસ જમીનના રિપોર્ટ નથી કર્યા, પણ અહીં છે ને અંદર ખેતરની સારો બાજુથી એક એક ખૂણેથી ધૂળ લઈ જાય છે. આ વખતે આવું જ્યારે મારે લેતે આવી છે, કરી દઈશું ને?
હું આવીને આ વખતે હું આવીને ક્યાં લઈ જઈને આપણે જોયું, પછી કંઈક રિપોર્ટ કરીને હું ઘટે ને એવું.
અત્યારે આવ્યા છીએ અમે ટેરેસ ઉપર ને અહીંયા જો નાળિયેરું ભાઈ, અહીંયા નાળિયેરું ન હોય એટલું ઓછું ભાઈ.
એકદમ જો આમ હાથે થાંભી લઈએ.
અહીંયા બધે નાળિયેર
કબૂબેન અહીંયા જ રાખ્યું હે કબૂબેન,
ન્યાજ ત્રોપા પીવા આવે છે.
લે જો.
એટલે જ તમે નથી રાખતા.
સેલિબ્રિટી માણસને આવું જ પોહાય, બાકી ન ચાલે
આ તો કેટલું મસ્ત.
હે
એકચ્યુઅલી.
આ બાજુ તો કેર્યું છે.
હે
આશુબેન અહીંથી તમે ત્રોપા તોડી શકો લાઈવ. જો હા જો,
રાઈ આ તો હજી નાના છે, ઓલી વખતે આવી ને
પણ એને ખબર હતી ને કે આશુબેન આવવાનું છે ને લૂમ કાપીને અહીંયા હતાડી દીધી. એવું કરો છો તમે?
એમ એવું જ કર્યું હો, તેટલા
હે
એવું કઈ કરું મારી બેનપણી યારે?
નાના છે હો.
હો,
હવે આંબે આંબે આટા મારી.
બેનપણી યાર, બેનપણી ઘેરે આવો ત્યારે ખબર પડે.
મને ખબર નથી કે આશુબેન આવવાનું છે, બાકી હું ત્રો લુંબ જ ન કાપવા દે.
કેટલા ટાઈમથી કીધેલું હતું આપણે, કેદુના પ્લાન કરતા હતા.
ભાઈ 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 ખોટું બોલવાની કઈ હદ હોય હવે.
સાચી વાત છે ભાઈ. ક્યાં છે?
આ રહી
હા હા નેસી છે જરી.
ઓલે પરે છે એક.
ઈ તો અંબાણી ની આમ જો, ઈ તો ભાઈ અંબાણી ની એટલે બાકી આ લોકો ઈ પણ નો રહેવા દે. એક
આયા છે આશુબેન.
આ
આશુબેન ની ને એક કબુબેન ની જોડવા જો.
હા હા
હે
હા, હવે આઈશે ને તો એક તમારી હું પુગાડી દી ને.
વાંધો નહીં, એક પગાર
એ
કોઈ નહીં આવતું હોય ને તો હું પાર્સલ કરાવી દઉં પાકું.
દેજો ને પાર્સલ.
હા પાકું. અમે આને જાંબુ કહીએ ને ઓલા બ્લેક કલરના કાલ હતા ને અમે રામણા કહીએ.
એવું હે,
તમે તો નામની દશા વીખી નાખી ભાઈ.
તમે આ વીખી નાખી, અમે એને
તમે
તમે આ વીખી.
જાંબુડા કેવી.
અમે ગામડાના દેહી માણા.
હવે કેમ સિટી માં રહીએ, અમારા ગામડું જ છે તોય જો.
ગામડું પણ તમે બોલો કેવું,
એવું નથી ભાઈ, બાર ગાવે બોલી બદલાય એવું છે.
હા તો અમે એમ જ કેવી છે બેન.
અમે દેહી માણા.
નામ તો બધા અહીંયા અલગ અલગ નામ છે, ત્યાં અલગ અલગ નામ હોય.
પરેશભાઈ તો વિશાળ.
આવજો હવે.
તમે આવજો બધાય હો માસી,
ટાટા.
હા રોતીની બેન, રોતીની તમારે બે બેન બહુ ભળી ગયું મને ખબર છે, પણ રોતી
આવજો. ના ના અમે રહો દે.
અમે હસતે હસતે વિદાય કરીએ, કઈ રડવાનું થોડુંક હોય.
હા મમ્મી બધા આવી છે તને આવે.
આ શું રોવા મળી દો.
ના હું ને રોતે આવજો ભાભી, આવજો માસી, મને આવજો.
હવે હવે નીકળી જાય સીધા.
અત્યારે પૂગી જશે વેરાવળ બસ સ્ટેશને ને અમારી બસ આવશે પાંચ નંબરના ગેટે. આમ તો બુક તો કરાવી લીધી છે ટિકિટ, એટલે ઉપાધિ નહીં. હવે જવાનું છે ઘરે ઘરે.
ઘેરે જવાનું છે ઘેરે.
હજી બસ તો આવી નથી, બસ આવશે સાડા અગિયાર વાગ્યે. તો હજી તો વાગ્યા છે અગિયાર, તો અડધી કલાક તો બેહવું પડશે બસની વાટે.
અને કિંમતી ચીજ વસ્તુને સાચવીને રાખો.
હાલો બેન, બસ આવી ગઈ છે. ગરદી જો, ગરદી જો, ગરદી કેટલી છે બેન.
આવી ગઈ ને
કેમ બેસો તમે?
અમે બેસ્યું ત્યાં ટ્રાફિકમાં જગ્યા આવી જાય આપણે પતરા માણા.
હાલો સાહેબ, રામે રામ.
હલો મેળા, જય Somnath, જય દ્વારકાધીશ ભાઈ. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો.
હવે તમારે આવવાનું ના, એવું તમારે એકચ્યુઅલી બોલાય નહીં.
નહીં તું આવ ને પાછું, પછી આપણે કંઈક કરીએ બરાબર, ગોઠવીએ મેળા પછી.
હાલો નીકળી.
હાલો રામે રામ ડાયરાને.
અત્યારે બેસી ગયા છે બસમાં, ટિકિટ લઈ લીધી છે ને બાકી તો પૂગશું હાલના. તમને ખબર હશે કે દર વખતે મોડું તો થઈ જાય પૂગતા. તો સવારમાં ત્યારે વહેલા ટિકિટ હતી આવ્યા, ત્યારે આ વખતે મોડી ટિકિટ છે, તો હાવ હાલના પૂગશું. ખાવું કઈ?
કઈ ના ખાવ, ઘેરે આવું.
એક હોલ્ડ લીધો, હવે પછી પૂગવા આવ્યા છે. Family પૂગી જશે મહુવા બસ સ્ટેશન ને હવે જવાનું છે ઘરે. અરુણભાઈ આવે છે લેવા, ભાઈ આવી જશે લેવા.
અહીંયા આપણે ખાધા ને ખાતા ને આવવાનું. જનકભાઈ શીખવા છે તારે ખાવું. અહીંયા પહેલી વાર ખાવું એમ.
વાહ.
બટા ને અમારા ગટપણ પાળો ને હો વરસના થાવ ને અમારી આશા પૂરી કરો.
વાહ વાહ, પૂગી જા મી ઘરે, પૂગી જા, પૂગી જા, પૂગી જા.
બે ભારું વી ગયા ને ઘર ખાલી થઈ ગયું.
હવે આવ્યા ને.
હા, દરિયા હારું.
મારા પપ્પા ગામમાં ગયેલા ને બકાલ વાહ, પપ્પા એવા છે જો બકાલું વેચે.
તાર બાપુ ગામમાં ગયા.
અત્યારે પછી જાણવું આપ્યો પાંચસો રૂપિયા.
એ પાંચસો રૂપિયા જનક દીદી રાખે ને બાપા.
અત્યારે જોતા છે.
મને હતા.
આજ મારા મમ્મીએ બનાવેલું છે ભીંડાનું શાક. ફેમિલી તો ફેમિલી ને ઘણા દિવસ પછી ઘરનું જીમું. બાકી તૈયાર ઘર ઘર કહેવાય, ઘર જેવી ત્યાં મજા ન આવે ગમે ત્યાં જાવ તોય. બાકી તો હમણાં થોડાક દિવસ પછી પાછું મારે બહાર જવાનું થશે દસ પંદર દિવસ માટે, તો જોઈ છે પ્લાનિંગ ચાલુ છે, કન્ફર્મ થશે તો તમને બધાને ખબર પડી જાય. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.